નમસ્તે વિદ્યાર્થી મિત્રો, welcome to Shiv Education. મિત્રો, આ વિડીયોની અંદર આપણે ચેપ્ટર નંબર 13 આંકડાશાસ્ત્ર, જે ખૂબ જ અગત્યનું ચેપ્ટર છે, એમાંથી બોર્ડની પરીક્ષાની અંદર કેવા પ્રશ્નો પૂછાય અને કેવા પૂછાઈ ગયા પ્રશ્નો એની ચર્ચા કરીશું. ચલો શરૂઆત કરી દઈએ. પ્રશ્ન નંબર 1 કે સામાન્ય રીતે કોઈ પણ આવૃત્તિ વિતરણ માટે બહુલક માઇનસ મધ્યક બરાબર ખાલી જગ્યા. હવે જો અહીંયા બે વસ્તુ યાદ રાખી લેજો. જો મધ્યક આવે અહીંયા તો તમારે જવાબ લખવાનો 3 અને મધ્યસ્થ આવે તો જવાબ લખવાનો 2. એની ગણતરી કરવાની જરૂર નથી, ફક્ત બે વસ્તુ યાદ રાખી લો. મધ્યક આવે તો 3, મધ્યસ્થ આવે તો 2 જવાબ લખવાનો. એટલે આપણે આની અંદર મધ્યક છે તો જવાબ આવશે 3 આવશે. એની સાબિતી પણ છે, પણ એવું શું કરવા કરું, બે કિંમત યાદ રાખો, આપણો ટાઈમ બચી જાય. ચલો આગળ. એક બોલર દ્વારા 10 ક્રિકેટ મેચોમાં નીચે પ્રમાણે વિકેટો લેવામાં આવી છે. તો કંઈક માહિતી આપી છે, આ માહિતીનો બહુલક. બહુલક એટલે જે સંખ્યા વધારે વખત રિપીટ થતી હોય. આ જો 2, 2 અને 2, આ 2 જે છે 3 વાર આવે છે, બાકી કોઈ સંખ્યા 3 વાર આવતી નથી. તો જવાબ આપણો આવશે બહુલકમાં 2 આવશે. ચલો આગળ. જો કોઈ માહિતી માટે એક્સ બાર બરાબર 25, ઝેડ બરાબર 25, તો એમ બરાબર ખાલી જગ્યા. જ્યારે પણ દાખલાની અંદર આ બે સરખી કિંમત આવે તો જવાબ પણ એટલો જ આવે, 25. એટલે લખી નાખવાનું ગણતરી કર્યા વગર જ. અહીંયા બે સરખી કિંમત હોય તો જવાબ પણ એ જ આવશે. ઓકે, ચલો આગળ. નંબર 4, -2, -3, 0, 1, 3, 2, 7 નો મધ્યસ્થ ખાલી જગ્યા છે. હવે જ્યારે મધ્યસ્થ શોધવાનો હોય ને, જ્યારે આવી કંઈક રકમ આપેલી હોય ને, ત્યારે ખાસ ધ્યાન રાખવાનું, એને ચડતા ક્રમમાં એક વખત ગોઠવી દેવાની, જેથી ભૂલ પડે જ નહીં. તો આની અંદર ચડતા ક્રમમાં આ બાજુ કોણ આવે? -3 આવે, તો -3, પછી આવે -2, પછી આવે 0, પછી આવે 1, પછી આવે 2, પછી આવે 3 અને પછી આવે 7. આ રીતે. તો હવે તમારે જવાબ લખવાનો, ચડતા ક્રમમાં ગોઠવવું ફરજિયાત છે, બરાબર? તો હવે મધ્યસ્થ એટલે શું? વચ્ચેવાળી સંખ્યા. જો આ બાજુ 3 સંખ્યાઓ, આ બાજુ 3 સંખ્યાઓ, તો અહીં કેટલા છે? 1. તો વચ્ચે કઈ સંખ્યા આવે છે? 1 આવે છે. પણ અહીંયા જુઓ, આ બાજુ 3 સંખ્યાઓ અને આ બાજુ 3 સંખ્યાઓ, તો એ જવાબ 1 આવી ગયો ને. હવે એમ થાય કે તો ચડતા ક્રમમાં શું કરવા ગોઠવ્યું, બરાબર? પણ એવું ના હોય, ચડતા ક્રમમાં ગોઠવો તો જ સાચો જવાબ આવે. આ તો બાય ચાન્સ એવું બની ગયું છે, એટલે ચડતા ક્રમમાં ફરજિયાત ગોઠવવાનું. ચલો આગળ. પ્રથમ 10 પ્રાકૃતિક સંખ્યાઓનો મધ્યક. પ્રાકૃતિક સંખ્યાઓનો મધ્યક શોધવાનો કે જેટલી સંખ્યા કીધી હોય એમાં 1 ઉમેરી અને 2 વડે ભાગી દેવાના. એનું સૂત્ર છે n વત્તા 1 ભાગ્યા 2. પ્રથમ કોઈ પણ પ્રાકૃતિક સંખ્યાઓનો મધ્યક શોધવો હોય તો અહીંયા કેટલી કીધી છે? 10 કીધી છે ને, તો લખી નાખો 10 વત્તા 1 ભાગ્યા 2, 10 ને 1 11, 11 ભાગ્યા 2 એટલે 5.5 આપણો જવાબ. ગમે તેટલી કે તો 5.5 જવાબ. ચલો આગળ. સિગ્મા એફઆઈ એક્સઆઈ 144, સિગ્મા એફઆઈ બરાબર 50 હોય તો એક્સ બાર બરાબર કેટલા? અહીંયા તો આપણે સૂત્ર લગાડવું પડશે, કયું? કે એક્સ બાર બરાબર સિગ્મા એફઆઈ યુઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ.
ચલો, એફઆઈઓ કેટલો છે? 144 ભાગ્યા કેટલા છે? 50. બરાબર. હવે અહીંયા હું તમને એક ટ્રીક શીખવાડું કે કોઈ પણ સંખ્યાનો ભાગાકાર 5 વડે કરવાનો આવે ને, 5 વડે, અહીંયા 50 છે પણ 5 તો છે ને, 50 ને શૂન્યને જરાક સાઈડમાં રાખી દો. 5 વડે ભાગાકાર કરવાનો આવે તો એ સંખ્યાને તમારે ડબલ કરી દેવાનું. શું કરી દેવાનું? ડબલ. એટલે 144ના ડબલ કેટલા થાય? 1 ને 2, 4 ને 4 8, 4 ને 4 8. ડબલ થઈ જાય પછી એક આંકડા આગળ પોઈન્ટ મૂકી દેવાનો. આ તમારો જવાબ શેનો? 5 વડે ભાગાકાર કરવાનો હોય ને ત્યારે. હવે અહીંયા એક શૂન્ય છે, શૂન્ય એટલે શું થાય? એક પોઈન્ટ ખસી જાય, એટલે એક પોઈન્ટ અહીંયા આવતો રહે, તો 2.88. આ આપણો જવાબ 2.88. શું કીધું? 5 વડે ભાગાકાર કરવો હોય, કોઈ પણ સંખ્યા હોય, એના ડબલ કરી એક આંકડા આગળ પોઈન્ટ મૂકી દેવાનો, એટલે 5 વડે ભાગાકાર થઈ જશે. અહીંયા 0 એક્સ્ટ્રા છે એટલે એક પોઈન્ટ આપણે આઘો કરવો પડશે. ઓકે, ચલો 2.88. આગળ જોઈએ કે કોઈ અવલોકનોનો મધ્યક અને મધ્યસ્થ અનુક્રમે, એટલે મધ્યક છે 21, મધ્યસ્થ છે 23, તો અવલોકનોનો બહુલક કેટલો થાય? આપણે સૂત્ર આપણને ખબર છે, ઝેડ બરાબર 3m minus 2x બાર. ચલો 3 કૌંસમાં એમ એટલે મધ્યસ્થ, મધ્યસ્થ કેટલો છે? 23 માઇનસ 2 કૌંસમાં એક્સ બાર એટલે મધ્યક, મધ્યક છે 21. ચલો ગુણાકાર કરી દઈએ, 3 તરી 9, 3 દુ 6, ઓછા 2 એકા 2, 2 દુ 4, એટલે 42. બાદ બાકી કરીએ તો 9 માંથી 2 જાય તો 7 અને 6 માંથી 4 જાય તો 2, એટલે 27 જવાબ આવે આપણો. ચલો 27 જવાબ ઓપ્શનમાં અહીંયા છે. ઓકે, આ રીતે આ એ સૂત્ર આવડતું હોવું જોઈએ. ચલો નેક્સ્ટ, આઠમો પ્રશ્ન. સૂત્ર આપેલું છે તો એની અંદર સૂત્રની અંદર યુઆઈ શું છે? તો તમે પાઠ્યપુસ્તકમાં જે આપેલું કોષ્ટક આપણે તો લખતા નથી, આપણે તો ખાલી ડાયરેક્ટ યુઆઈ લખી દઈએ છીએ, પણ યુઆઈ આવે છે કેવી રીતે? તો એનું સૂત્ર છે આ એક્સઆઈ માઇનસ એ ભાગ્યા એચ. ભૂલથી આના લખી નાખતા, એ માઇનસ એક્સઆઈ નહીં, એક્સઆઈ માઇનસ એ ભાગ્યા એચ. ચલો એક આવૃત્તિ વિતરણ માટે સિગ્મા એફઆઈ એક્સઆઈ 245 અને સિગ્મા એફઆઈ 100, તો અહીંયા ભાગાકાર કરી દઈએ. આનો જવાબ કેટલો આવે એમ પૂછે છે. 2 0 છે એટલે બે આંકડા આગળ પોઈન્ટ આવશે, એટલે 2.45, તો 2.45 આ આપણો જવાબ થઈ ગયો. ચલો કોઈ માહિતી માટે મધ્યસ્થ 30 છે, મધ્યક 20 હોય તો આપેલ માહિતીનો બહુલક કેટલો થાય? સૂત્ર લખી નાખીએ, ઝેડ બરાબર 3m minus 2x બાર. તો 3 કૌંસમાં એમ મધ્યસ્થ કેટલો છે? 30 છે, તો 30 માઇનસ 2 અને એક્સ બાર કેટલો છે? મધ્યક છે 20 છે. ચલો સાદું રૂપ આપી દઈએ, 3 ગુણ્યા 30 કરો તો 90 આવશે અને 2 ગુણ્યા 20 કરો તો 40 આવશે, અને 90 માઇનસ 40 કરો એટલે જવાબ આપણો કેટલો આવે? 50 આવે. તો 50 ઓપ્શન જે છે એ આપણો સાચો 50 જવાબ. ચલો પણ એનો જ પ્રશ્ન છે. જો આ પ્રશ્ન આગળ પણ કીધું, આગળના વિડીયોમાં પણ તમને કીધું હતું, અહીંયા પ્રશ્નો જે રિપીટ થાય એ મોસ્ટ ટાઈમ બી સમજી લેવાનો, એ વધારે વખત બોર્ડમાં પૂછાઈ ગયા છે. અને એવું ના બને કે આ તો બોર્ડમાં તો પૂછાઈ ગયા, હવે શું કરવા પૂછાય? આ બે પ્રશ્નો પણ બોર્ડમાં પૂછાઈ ગયા છે, તો પહેલી વખત પૂછાણો તો બીજી વખત ના પૂછાય ને, એવું ના હોય, બરાબર? ચલો હવે આની અંદર 2 શૂન્ય છે તો ભાગાકાર કરશો તો 2.45, 2.45. 30 અને 40 વર્ગની મધ્ય કિંમત, આ બંને વચ્ચે કઈ સંખ્યા આવે? જો મોઢે આવડતું હોય તમને, અહીંયા આવી સંખ્યા હશે તો ડાયરેક્ટ મળી જશે, પોઈન્ટ વાળી આવશે એમાં તકલીફ પડશે. બાકી ના આવડે તો બંનેનો સરવાળો ભાગ્યા 2 કરવાના. 30 40 70, 70 ભાગ્યા 2 કરો એટલે કેટલા આવે? 35. એમ ના આવડે તો 30 અને 40 વચ્ચે કઈ સંખ્યા આવે છે? 35 આવે છે. તો એનું એ જ છે. ચલો વળી આગળવાળો જે દાખલો છે એ તો આગળ કીધું એમ ચડતા ક્રમમાં ફરજિયાત ગોઠવવાનું. આ જે છે દાખલો એ આપણે આગળ કરી ગયા, એની અંદર ચડતા ક્રમમાં ગોઠવે ત્યારે વચ્ચે શું આવતું હતું? 1 આવતું હતું, એટલે જવાબ આવશે 1 આવશે. ચલો આગળ 14મો પ્રશ્ન કે ઝેડ બરાબર 20, ઝેડની કિંમત 20, એક્સ બાર બરાબર 50 હોય તો એમ શોધો. વળી સૂત્ર મૂકીએ, ઝેડ બરાબર 3m minus 2x bar. Z આપેલો છે આની અંદર, ઝેડ કેટલો છે? 20, અહીંયા લખીએ 20. એમ આપણે શોધવાનો છે તો 3m એમના એમ માઇનસ 2 અને મધ્યક છે 50, એટલે અહીંયા લખી નાખીએ 50. તો 20 બરાબર 3m minus 100, 100 આ બાજુ આવે તો 20 વત્તા 100 થાય એના બરાબર 3m, અને 20 અને 100 કેટલા થાય? 120. તો 120 3 ભાગાકારમાં આવી જાય એના બરાબર એમ. ભાગાકાર કરો તો 3 ચોક 12, 0 ઉપર ચડી જાય એટલે એમ બરાબર 40 જવાબ આવશે. કેટલો આવશે? 40. ઓપ્શનમાં છે આ 40. ચલો આગળ પ્રશ્ન નંબર 15, આપેલ અવલોકનો 2 6 4 5 0 3 1 3 2 3 નો બહુલક, જે સંખ્યા વધારે વખત આવે એ આપણો બહુલક કહેવાય. તો વધારે વખત આની અંદર કોણ આવે છે? જો આ 2 તો 2 વાર જ આવે છે, તો 3 3 અને 3, 3 જે છે 3 વાર આવે છે. સૌથી વધારે આવતી સંખ્યા કોણ છે? 3 છે, એ આપણો બહુલક, એટલે જવાબ આવશે 3. ચલો આગળ 16મો, પ્રથમ 11 પ્રાકૃતિક. આગળ મેં તમને કહી દીધું કોઈ પણ જેટલી પણ સંખ્યા કે 1 ભાગ્યા 2, અહીંયા કેટલી કીધી છે? 11. તો 11 વત્તા 1 ભાગ્યા 2, 11 ને 1 12, 12 ભાગ્યા 2 કરો એટલે કેટલા આવે? 6. તો આનો જવાબ આવશે 6. 10 અને 25ની મધ્ય કિંમત જણાવો. જો અહીંયા પોઈન્ટ વાળું થઈ ગયું હે ને, 10 અને 25 વચ્ચે તમે જોશો તો આવશે નહીં, તો બેનો સરવાળો કરી દો. 10 અને 25 કેટલા થાય? 35, અને 35 ભાગ્યા 2 કરો તો 17 દુ 34 અને પાછો એક ઉપર વધારે એટલે 5, 17.5 આવશે. ભાગાકાર કરી જોજો, 17.5 અને 35 ભાગ્યા 2 તો સામાન્ય છે, આવડતું હોવું જોઈએ તમને. ચલો આગળ છેલ્લો પ્રશ્ન, આપેલ આવૃત્તિ વિતરણમાંથી બહુલક વર્ગ શોધો. બહુલક એટલે જે સૌથી મોટી સંખ્યા હોય એને આપણે શું કહીએ? F1 કહીએ. તો F1 કોણ છે આમાં? 8 છે, અને એનો જ જે વર્ગ હોય એને જ તમારે બહુલક વર્ગ કહેવાય. તો જવાબ શું આવશે? 3 અને 5. આ આપણો જવાબ થઈ ગયો. તો મિત્રો આ રીતે બોર્ડની પરીક્ષામાં પ્રશ્નો પૂછાતા હોય છે. તો આશા રાખું કે તમને ખબર પડી હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. Thank you.